આપ સૌ મિત્રોને મારા જય નવદુર્ગામાં, જય કુળદેવીમાં. મિત્રો, નવરાત્રીમાં એટલે કે મા જગદંબાના નવનોરતામાં ઝડપથી ફળશે આ મંત્રોના જાપ. માતાજીના નામે દરેક શબ્દનો જાપ મહામંત્ર બનશે. શ્રીદેવી પુરાણ દુર્ગા સપ્તશતીના મંત્રોથી વધશે ધન સમૃદ્ધિ અને ઘરમાં આવશે સુખ સમૃદ્ધિ. મિત્રો, આ મંત્રનો નિત્ય જાપ કરો છો તો અતિ ફળદાયી બને છે, લાભદાયી સાબિત થાય છે. પરંતુ તમે જો નિત્ય આ મંત્રોનો જાપ નથી કરી શકતા તો મિત્રો, તમારે નવરાત્રિના નવ દિવસ આ મંત્રનો જાપ કરવો. મિત્રો, હિન્દુ ધર્મમાં નવરાત્રિના તહેવારનું ઘણું મહત્વ છે. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના દિવસોમાં માતા રાણી પૃથ્વી પર ભ્રમણ કરે છે. સનાતન ધર્મ પ્રમાણે નવરાત્રિના પ્રથમ દિવસથી માતા દુર્ગા તેમના ભક્તોના ઘરે આવે છે અને તેમને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. તેથી આ દિવસોમાં તમને મા જગદંબાને પ્રસન્ન કરવા માટે સરળતા રહે છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં સવાર સાંજ મા જગદંબાના કુળદેવી માની પૂજા, આરતી અને મંત્રોના જાપ કરવાથી ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે. આ ઉપરાંત દેવી દુર્ગાના કેટલાક એવા ચમત્કારિક મંત્ર છે જેનો જાપ જો મિત્રો નવરાત્રિ દરમિયાન નવ દિવસ કરવામાં આવે તો જીવનમાં ખુશીઓ આવે છે, તેમજ તમામ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. એ એની સાથે જ શાસ્ત્રોમાં નવ દિવસ સુધી દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો વિશેષ ફળદાયી કહેવામાં આવે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર દુર્ગા સપ્તશતીના દરેક મંત્રનો નિયમિત જાપ કરવાથી વ્યક્તિના જીવનમાં આવતા અથવા આવી ગયેલા તમામ અવરોધો દૂર થાય છે અને મા જગદંબાની, મા કુળદેવીની કૃપાદ્રષ્ટિ તે તેમના ઉપર અને તેમના પરિવાર પર હંમેશને માટે બની રહે છે. આ મંત્ર દરેક સંકટમાંથી મુક્તિ અપાવે છે અને સૌભાગ્ય લાવે છે. નવરાત્રિ દરમિયાન દેવી ભાગવત દુર્ગા સપ્તશતીના આ મંત્રનો જાપ વિશેષ લાભદાયી માનવામાં આવે છે. આ રોગો અને મહામારીઓથી મુક્તિ આપે છે અને પ્રગતિ પ્રાપ્ત કરવા માટે મંત્રોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, જાણીએ આ મંત્રોના જાપ કરવાથી શું ફાયદા થાય છે અને કેટલાક સંસારિક સુખ પ્રાપ્તિના વિશેષ ચમત્કારિક મંત્ર. અને મિત્રો, શારદીય નવરાત્રિ દરમિયાન મા જગદંબાના આ મંત્રનો તો જાપ કરવાનો જ છે, પરંતુ તેની સાથે સાથે જો તમે આ ખાસ બે શબ્દનો પણ રોજ જાપ કરશો તો અતિ લાભદાયી સાબિત થશે.
મિત્રો, શ્રી દેવી ભાગવત પુરાણ અનુસાર આ બે શબ્દનો જાપ કરવાથી વ્યક્તિને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. આનાથી જીવનમાં સુખ આવે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર અન્ય ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે નવરાત્રી દરમિયાન આ બે શબ્દનો નિયમિતપણે બોલવામાં જો આવે અને બોલવાથી વ્યક્તિને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેથી નવરાત્રી દરમિયાન વ્યક્તિએ દિવસમાં એકવાર અથવા દિવસમાં ઘણી વખત આ જાપ કરવો જોઈએ. રિદ્ધિ અને સિદ્ધિનો જાપ કરવો જોઈએ. આ બે નામનો જાપ કરવાથી માતા દુર્ગાની સાથે ભગવાન શ્રી ગણેશજી પણ પ્રસન્ન થાય છે. અને મિત્રો, કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન શ્રી ગણેશજીની સ્તુતિ, પૂજા, મંત્રનો જાપ કરવો અતિ ફળદાયી નીવડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી ગણેશજીની બંને પત્નીઓના નામ રિદ્ધિ અને સિદ્ધિ છે. તેની તેથી આ બે નામનો જાપ કરવાથી વ્યક્તિને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે, રોગ, દોષ અને ભયથી મુક્તિ મળે છે, સાથે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આની સાથે સાથે જ આર્થિક લાભની પણ સાથે બિઝનેસ અને કેરિયરમાં પણ અપાર સફળતા મળે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું નવદુર્ગા માતાજી, કુળદેવી માતાજીના મંત્રો છે, જેનો નવરાત્રિ દરમિયાન અથવા નિત્ય જાપ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને મા જગદંબાની કૃપા દ્રષ્ટિ સદાય માટે આપ અને આપના પરિવાર ઉપર બની રહે છે. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને હજી સુધી લાઈક નથી કર્યું તો લાઈક કરજો અને અમારી ચેનલ પર પહેલી વખત પધાર્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા મિત્રોને પણ શેર કરજો. મિત્રો, દરરોજ ગાયત્રી મંત્રનો જાપ કરો. મિત્રો, શ્રીદેવી ભાગવત પુરાણના અગિયારમા મંત્રમાં કહેવામાં આવ્યું છે કે દરરોજ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. આ સાથે જે વ્યક્તિ આ મંત્રનો જાપ કરે છે તે ખરાબ વિચારો અને ડરથી મુક્ત થઈ જાય છે. મન શાંત રહે છે અને એકાગ્રતા વધે છે. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપને ગાયત્રી મંત્ર પણ જણાવી દઈએ. એની પહેલાં આપને એ જાણવું ખૂબ જ જરૂરી છે કે શાસ્ત્રો અનુસાર ગાયત્રી મંત્રનો જાપ મનમાં જ કરવાનો હોય છે, એટલે કે જોરથી બોલવાનો નથી હોતો, તો જ ગાયત્રી મંત્રનું ફળ પ્રાપ્ત થાય છે એવું માનવામાં આવે છે. પરંતુ મિત્રો, આપને જણાવવા માટે અત્રે અમે બોલીએ છીએ, ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્વ વિચૂર્વરેણ્યમ ભર્ગો દેવસ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
આ સિવાય મિત્રો, તમે દુર્ગા સપ્તશતી અને વિવિધ પુરાણોમાં બતાવેલ મંત્રનો જાપ કરી શકો છો, જેનાથી તમારા સાંસારિક સુખ તમને સાંસારિક સુખ મળશે, ધન પ્રાપ્તિ થશે, રોગોથી મુક્તિ મળશે અને મન પ્રસન્ન જીવનસાથીની પ્રાપ્તિ થશે. અભય, અભ્યાસ અને નોકરીમાં સફળતા વગેરે સુખો પ્રાપ્ત કરી શકો છો. અને મિત્રો, કોઈ મહામારીથી મુક્તિ મેળવવા માટે આ મંત્રનો જાપ કરો. હવે પછીનો એ મંત્ર છે ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા સમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. મિત્રો, દુર્ગા સપ્તશતીનો આ મંત્ર ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી રોગચાળામાંથી રાહત મળે છે અને તેનાથી લડવાની શક્તિ મળે છે. આ ઉપરાંત આ મંત્ર દરેક પ્રકારની પરેશાનીઓમાંથી પણ મુક્તિ અપાવે છે. નવરાત્રી દરમિયાન પરિવાર સાથે આ મંત્રનો પાંચ વખત જાપ કરવો જોઈએ. અને મિત્રો, હવે પછીનો મંત્ર છે. મિત્રો, જો તમારા ઘરમાં બીમારી ઘર કરી ગઈ છે કે તમારા ઘરમાં કોઈના કોઈ બીમાર રહે છે અને આવી પરિસ્થિતિમાં રોગોથી મુક્તિ મેળવવા માટે આ મંત્ર લાભદાયી છે. રોગાંશેષા હંસતી તુષ્ટ રૂષ્ટાતુ કામાનુ સકલાનુ ભીષ્ટાનમ તવમાશ્રિતાનમ ન વિપ્રક્ષરાણા ત્વમિશ્રતા હસ્તશયતા પ્રયાનિતિ. શારદીય નવરાત્રી દરમિયાન આ પરિવાર સાથે મંત્રનો જાપ ફળદાયી માનવામાં આવે છે. આ મંત્રનો જાપ કરવાથી તમામ રોગોથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. આ મંત્ર રોગોથી બચાવે છે અને વ્યક્તિની મનોકામના પરિપૂર્ણ કરવામાં આવતા અવરોધો પણ દૂર કરે છે. નવરાત્રી દરમિયાન નવ દિવસ આ મંત્રનો બે વખત જાપ કરવો જોઈએ, જેથી તમારું આરોગ્ય સારું રહેશે અને મા જગદંબા તમારી બીમારીઓ દૂર કરશે. તો મિત્રો, હવે પછીનો મંત્ર છે. મિત્રો, વિશ્વ કલ્યાણ માટેનો આ મંત્ર છે. મિત્રો, તમે બીજાને પણ સકારાત્મક ઉર્જા આપી શકો છો અને વાત એ સાચી છે મિત્રો, જે બીજાનું ભલું ઈચ્છે છે તેના પર મા કુળદેવી હંમેશા ખુશ રહે છે. માટે તમે વિશ્વ કલ્યાણ માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. વિશ્વેશ્વરી તવ પરિપાસી વિશ્વ વિશ્વાત્મિકા ધારયસીતિ વિશ્વ વિશ્વેશ્વર ધન્ય ભવતી ભવંતી વિશ્વાસ્યા તે તવયે ભક્તિ નમ્રતા. વિશ્વના કલ્યાણ માટે આ મંત્રનો જાપ હાથ જોડીને દેવી માતાની સામે કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરીને તમે વિશ્વના દરેક જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ માટે માતા દેવીની પ્રાર્થના કરી શકો છો. આ મંત્રનો ઉપયોગ માનવતાને બચાવવા માટે કરવામાં આવે છે, જે માતાના આશીર્વાદથી જ શક્ય બની શકે છે. આ મંત્રનો દરરોજ પાંચ વખત જાપ કરવો જોઈએ. મિત્રો, હવે પછીનો મંત્ર સ્ત્રીઓ માટે બહુ જ ખાસ છે. આ મંત્રનો જાપ પુરુષો પણ કરી શકે છે, પરંતુ જો સ્ત્રીઓ આ મંત્રનો જાપ કરે તો અતિ ફળદાયી માનવામાં આવે છે, કારણ કે મિત્રો, સૌભાગ્ય પ્રાપ્તિ માટે આ મંત્રને ફળદાયી છે. દેહી સૌભાગ્ય રોગમ દેહી મે પરમ સુખામ રૂપમ દેહી જયમ દેહી અશો દેહી દિશો દેહી જહી. નવરાત્રી દરમિયાન આ મંત્રનો જાપ સ્વાસ્થ્ય કીર્તિ પ્રાપ્ત કરવા માટે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ મંત્ર માનસિક, શારીરિક અને વૈચારિક શક્તિને સંતુલિત કરવા માટે મદદ કરે છે. આ મંત્રનો જાપ કરવાથી સૌભાગ્ય પણ આવે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. આ મંત્રનો જાપ નિત્ય કરો તો અતિ લાભદાયક છે, પરંતુ જો તમે નિત્ય જાપ નથી કરી શકતા તો મા જગદંબાની નવરાત્રી દરમિયાન નવ દિવસ આ મંત્રનો દરરોજ સાત વાર જાપ કરવો જોઈએ. મિત્રો, હવે પછીનો મંત્ર છે, જો તમે સુખી જીવન જીવી રહ્યા હતા અને અચાનક તમારો સમય બદલાઈ ગયો છે, પોતાના પણ પારકા થઈ ગયા છે અને ચારેય બાજુથી મુશ્કેલીઓના વાદળો ઘેરાઈ ગયા છે, તો મિત્રો, તમારા ખરાબ સમયને સારા સમયમાં બદલી શકે છે આ મંત્ર. શરણાગતિ નાર પરતિતા પરાયણે સર્વસાયતી હરે દેવી નારાયણી નમસ્તુતે. આ મંત્રમાં ખરાબ સમયને સારામાં બદલવાની શક્તિ છે. મા દુર્ગાનો આ ચમત્કારિક મંત્ર તમને દરેક આફતથી દૂર રાખે છે અને તમારી આસપાસ રક્ષણાત્મક કવચ બને છે. જો જીવનમાં કોઈ પ્રકારની સમસ્યા હોય તો નિત્ય આ મંત્રનો જાપ કરવો જોઈએ અથવા નવરાત્રિમાં નવ દિવસ આ મંત્રનો છ વાર જાપ કરવો જોઈએ. એટલે કે ચિત્રી નવ ચૈત્રી નવરાત્રિ અથવા આસો મહિનાની નવરાત્રિમાં આ મંત્રનો જાપ કરવો, તેનાથી તમારી દરેક ચિંતા અને પરેશાનીઓ દૂર થાય છે. મિત્રો, ક્યારે કોઈ વિપત આવી પડી હોય તો મિત્રો આ વિપત્તિ દૂર રાખે એ મંત્ર છે અને તમારી વિપત દૂર થશે આ મંત્રનો જાપ કરવાથી. તો આ મંત્ર આપણે જાણીએ. દેવી પ્રપંચે હરે પ્રસિદ્ધ પ્રસિદ્ધ માત જગત્યતિ ખિલયા ખિલસ્ય પ્રસિદ્ધ વિશ્વેશ્વરી પ્રાહી વિશ્વ તવમેશ્વરી દેવી ચરણાચર્ચ. મિત્રો, દરેક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, નવરાત્રિમાં માતાજીની સામે નવદુર્ગા સપ્તશતીનો આ મંત્ર તમને દરેક વિપત્તિથી, દુઃખોથી, સંકટોથી દૂર રાખે છે અને કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટનાથી પણ બચાવે છે. આ મંત્રનો જાપ કરવાથી માતાજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, તમે પણ આ મંત્રનો જાપ કરશો અને આ કરવાથી સુરક્ષિત રહો છો. આ મંત્રનો દરરોજ સાત વાર જાપ કરવો જોઈએ અથવા નવરાત્રિના નવ દિવસ તો આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર, જય કુળદેવીમાં, હર હર મહાદેવ હર.